ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે લોજમાં જમવા આવેલ બે શખ્સો લોજમાં ગાળો બોલતા હતા, જેથી લોજ ધારકે ગાળો બોલવાની ના પાડી હતી. ત્યારે ઉશ્કેરાયેલા બંને શખ્સોએ લોજ ધારક યુવાન પર છરી ધોકા વડે હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા. ત્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન લોજ ધારકે દમ તોડ્યો હતો. મળતી માહિતી મુજબ ઘોઘાના ભૂતેશ્વર ગામે બિચ્છુ નામની નોનવેજ લોજ ધરાવતા અને લોજની બાજુમાં જ રહેતા પિયુષ મંગાભાઈ કંટારિયા, ઉંમર વર્ષ 34ની લોજ પર ગત રાત્રે આજ ગામના સુનિલ ઘેલા કંટારિયા અને હાર્દિક બટુક કંટારિયા ભોજન કરવા આવ્યા હતા. આ દરમિયાન આ બંને શખ્સો ભોજન કરતી વખતે બીભત્સ ગાળો બોલતા હતા. લોજમાં પિયુષના પત્ની મધુબેન અને બાજુમાં ઘરમાં તેની પુત્રી પરિતા હાજર હતા, જેથી પિયુષે બંને શખ્સોને એમ કહ્યું કે મહિલાઓની હાજરીમાં ગાળો ન બોલો. ત્યારે આ વાતને લઈને ઉશ્કેરાયેલા સુનિલ તથા હાર્દિકે પિયુષ સાથે ઉગ્ર ઝઘડો કર્યો હતો અને બંને શખ્સોએ પિયુષ પર છરી તથા ધોકા વડે હુમલો કર્યો હતો. આ બંને શખ્સોએ પિયુષની છરીના આડેધડ 6થી 7 ઘા ઝીકી દીધા હતા, જેનાથી લોહીથી લથપથ પિયુષ સ્થળ પર જ ફસડાઈ પડ્યો હતો. આ દરમિયાન લોકો એકઠા થતા બંને હુમલાખોરો ફરાર થઈ ગયા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ઘોઘા સીએચસી સેન્ટરમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આથી ઘોઘા પોલીસે લાશનું પંચનામું કરી લાશને પીએમ માટે ભાવનગર સરટી હોસ્પિટલમાં મોકલી હતી. મૃતક પિયુષની પુત્રી પરિતાએ યુવાન પિયુષની હત્યા કરનાર સુનિલ ઘેલા કંટારિયા અને હાર્દિક બટુ કંટારિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.